વર્લ્ડ હેરિટેજ સિટી અમદાવાદ આઠ અને નવ માર્ચના રોજ છઠ્ઠા હેરિટેજ કાર શોનો સાક્ષી બનશે. પાંચ વર્ષના અંતરાલ બાદ યોજાનાર આ ભવ્ય પ્રદર્શનનું આયોજન ગુજરાત Vintage and Classic Car Club GVCCC અને અમન આકાશ અમદાવાદ દ્વારા કરવામાં આવી રહ્યું છે. કાર રસિકો અને ઇતિહાસ પ્રેમીઓને નેવું રેર વિન્ટેજ કાર અને ચાલીસ વિન્ટેજ મોટરસાયકલના સંગ્રહને જોવાની તક મળશે, જે છેલ્લા આઠ દાયકામાં ઓટોમોબાઈલના ઉત્ક્રાંતિની ઝલક આપશે. આ કાર્યક્રમમાં બરવાનીના મહામહિમ મહારાજા માનવેન્દ્રસિંહ, બરવાનીના યુવરાજ સિદ્ધરાજસિંહજી સહિતના મહાનુભાવો અને વિન્ટેજ ઓટોમોબાઈલની દુનિયાના જાણીતા જજ અને મહેમાનો ઉપસ્થિત રહેશે. શો વિશે વાત કરતા જીવીસીસીસીના સ્થાપક અને પ્રમુખ શ્રી સુબોધ નાથે જણાવ્યું હતું કે, હેરિટેજ કાર શો એ વિન્ટેજ ઓટોમોબાઈલની ટાઇમલેસ બ્યુટી અને અદ્ભુત એન્જિનિયરિંગની ઉજવણી છે. અમે પાંચ વર્ષ પછી ફરી આ શો લઈને આવી રહ્યા છીએ જેને અમે લઈને અમે ઉત્સાહિત છીએ. આપણે ઇલેક્ટ્રિક કાર અને શેર મોબિલિટીના યુગમાં જીવી રહ્યા છીએ પરંતુ આ વિન્ટેજ સુંદરતાએ આધુનિક પરિવહનનો પાયો નાખ્યો છે. આ કાર શો ફક્ત વિન્ટેજ વાહનોનું પ્રદર્શન જ નથી કરવાનો પરંતુ તે અંગે જાળવવામાં પણ મદદ કરવાનો પ્રયાસ કરશે.
આપવો છે અમદાવાદની પબ્લિકને કે અમે GVCCC Gujarat Vintage and Classic Car Club એક અમે ચલાવીએ છીએ અને દર બે વર્ષે અમે ખૂબ જ સુંદર અ, આયોજન કરીએ છીએ. વિન્ટેજ કાર્સ અને મોટરસાઇકલ્સનું એક શો કરીએ છીએ, જેની મારફતે સંદેશો એવો આપીએ છીએ કે આ જૂની ધરોહર, આ બધી હેરિટેજ જે આપણી છે, એ હેરિટેજ લોકો સમજે, જુએ અને આવીને એનો આનંદ માણે. એના માટે થઈને અમે ખૂબ ભવ્ય આયોજન કરતા હોઈએ છીએ. We have organized the show on eighth and ninth of this month, March મહિનાની, અને એટ અમન આકાશ નિયર ટ્રસ્ટનગર, વાસણા. સોશિયલ મીડિયામાં અમે ખૂબ જ એનો અ, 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 પ્રચાર કરેલો છે.
પ્રચાર પ્રસાર.
એટલે it is a invitation to all the Amdavadi enthusiast કે આવો, જુઓ, ખૂબ મજા આવશે. નવી પેઢીને ખૂબ સુંદર વસ્તુઓ જોવા મળશે અને trust me, it is going to be a very grand show. ખૂબ મજા આવશે. તો વિધાઉટ ફેલ સેટરડે અને સન્ડે આઠમી અને નવમી તારીખે અમન આકાશમાં આવીને અમારો શો અવશ્ય જોજો. Thank you everybody.